નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 28 ઓગસ્ટ 2025. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ગઈકાલે પણ ગુજરાતના 65 જેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો, જેમાં ખાસ કરીને હવે 28, 29, 30 તારીખ સુધીની અંદર અને 31 તારીખ સુધીમાં ગુજરાતના ઘણા બધા વિસ્તારો એવા છે જેમાં વરસાદની શરૂઆત થશે. આગામી 4 સપ્ટેમ્બરથી લઈ અને 10 સપ્ટેમ્બર સુધી વરસાદ પડશે, જેમાં 4થી 8માં પણ ભારે વરસાદ પડશે, તેની વાત કરવાની છે. અત્યારે 3 દિવસની વાત કરવાની છે. તો આ રીતે ગુજરાતની અંદર અત્યારે કયા વિસ્તારોમાં વધારે વરસાદ પડવાનો છે તેની વાત કરીએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા આપણે વાત કરીએ જીએફએસ મોડલ અનુસાર કે અત્યારનો જે સમયગાળો છે, બપોર સુધીની અંદર કયા વિસ્તારમાં વરસાદની સંભાવના છે. નાગપુર આજુબાજુ જે લો પ્રેશર સિસ્ટમનું જે કેન્દ્રબિંદુ છે, લો પ્રેશર સિસ્ટમ સક્રિય છે. તો આ રીતે ખાસ કરીને સિસ્ટમની જે અસર છે આપણને આ બધા જે વિસ્તારો છે, જેમાં દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, અમોદ હોય, વડોદરા, છોટાઉદેપુર, રાજપીપળા, ભરૂચ, સુરત, તાપી તેમજ વલસાડ આજુબાજુના જે વિસ્તારો છે, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાની અંદર તેની સંભાવના આપણને સૌથી વધારે જોવા મળશે. બપોર પછીનો જે સમયગાળો છે તે પછી વરસાદની તીવ્રતાઓ વધી શકે, પરંતુ અત્યારે હાલ અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ આજુબાજુના વિસ્તારો હોય, બાંસવાડા, હિંમતનગર, મહેસાણા સાઈડના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની જે સંભાવના છે તે આપણને વધારે જોવા મળશે. પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, મહેસાણા સાઈડના વિસ્તારો હોય, દાહોદ, પંચમહાલના વિસ્તારો હોય તેમાં પણ વરસાદની તીવ્રતામાં વધારો થશે. બપોરના 1 વાગ્યાની અપડેટ જોઈએ, 1થી 2નો જે સમયગાળો છે, જેમાં સૌરાષ્ટ્રમાં પણ વેરાવળ, ઉના, મહુવા, જૂનાગઢ પંથક, અમરેલી પંથક કે જેની અંદર વરસાદની જે સંભાવના છે તેમાં વધારો થશે. દક્ષિણ ગુજરાતની આપણે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં જે ભરૂચ આજુબાજુના વિસ્તારો છે, રાજપીપળા હોય, સુરત હોય, તાપી હોય, વડોદરા, છોટાઉદેપુર, આ બધા જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના સૌથી વધારે રહેલી છે. સાથે સાથે ઉત્તર ગુજરાતની અંદર પાલનપુર, ખેડબ્રહ્મા, આબુ રોડ, ડુંગરપુર, હિંમતનગર, મહેસાણા, બાંસવાડા સાઈડના જે વિસ્તારો છે, દાહોદ, અમદાવાદ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની જે સંભાવના છે તે વધારે રહેલી છે. તો વાત કરીએ યુરોપિયન મોડલ અનુસાર કે આજે બપોરનો જે સમયગાળો છે તે દરમિયાન કયા વિસ્તારમાં તીવ્રતામાં વધારો થશે, કારણ કે બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત ઉપર મજબૂત રીતે સક્રિય છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રમાં તુલસીશ્યામ, ઉના, રાજુલા, મહુવા, તળાજા, સાવરકુંડલા, ધારી, આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. બગસરા હોય, પાલીતાણા હોય, શિહોર, ભાવનગર, જેમાં તળાજા, મહુવા સાઈડના વિસ્તારોમાં વધારે તીવ્રતા રહેશે. રાજકોટ સાઈડના વિસ્તારોની વાત કરીએ તો વાંકાનેર, થાન, ચોટીલા, રાજકોટ, રાણપુર, લીંબડી, સુરેન્દ્રનગર, ધંધુકા સાઈડના વિસ્તારો હોય તેમાં તીવ્રતા વધારે રહેશે. સૌથી વધારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતથી દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે, જેમાં હારીજ, પાટણ, સિદ્ધપુર, રોડા, ચાણસમા, મોઢેરા, મહેસાણા, વડનગર, ઈડર, હિંમતનગર, માણસા, પ્રાંતિજ, મોડાસા, માંડલી, ડુંગરપુર, આ જે બધા વિસ્તારો છે. તેમજ ભાટસણ, ડીસા, પાલનપુર, અંબાજી, આબુ રોડ, ખેડબ્રહ્મા સાઈડના વિસ્તારો હોય તેમાં પણ વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે, ગાંધીનગર હોય, અમદાવાદ હોય, કપડવંજ હોય, બાયડ, માલપુર, લુણાવાડા, કડાણા, જહલોદ સાઈડના જે વિસ્તારો છે, બાલાસિનોર તેમજ ડાકોર, આણંદ, બોરસદ, તારાપુર, સાંપાનેર, ભાભરા, આ બધા વિસ્તારો તેમજ ખંભાતના અખાત સંલગ્ન જે વિસ્તારો છે, ખંભાત, તારાપુર, જંબુસર, ડભોઈ, વડોદરા, છોટાઉદેપુર, બોડેલી, આ બધા વિસ્તારો. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દહેજ, ભરૂચ, ડેડિયાપાડા, કોસંબા, વંકલ, ઉમરપાડા, નર્મદા જિલ્લો તેમજ સુરત, બારડોલી, તાપી, નવસારી, નવાપુર, બિલીમોરા, વાંસદા, ડાંગ તેમજ ભવનાથ, અંબોશી, વાપી, ખાડોલી, કપરાડા, વાની, સાપુતારા, આ જે તમામ વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો ગુજરાતમાં આ રીતે વરસાદ આપણને જોવા મળશે. વાત કરીએ સાંજના 6 વાગ્યાની અપડેટ, 6-7 વાગ્યાના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રમાં અમરેલી પંથક હોય, વેરાવળ હોય, ઉના હોય, મહુવા હોય, ભાવનગર હોય તેમજ રાજકોટના વિસ્તારો હોય, મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદના વિસ્તારો હોય તેમાં વરસાદ જોવા મળશે. તો મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર, ખંભાત, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, વડોદરા, છોટા ઉદેપુર તેમજ આજુબાજુના જે વિસ્તારો છે, સુરત સાઈડના જે વિસ્તારો છે, ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ કે જેમાં પણ વરસાદની સંભાવના છે. આજે રાત્રિના સમયગાળા દરમિયાન પણ વરસાદ જોવા મળશે અને આવતીકાલે 9 વાગ્યાના સમયગાળા દરમિયાન જે વરસાદની જે સંભાવના છે તે ખંભાત હોય, વડોદરા હોય, છોટાઉદેપુર, ભરૂચ, રાજપીપળામાં પણ વરસાદ જોવા મળશે. દાહોદ સાઈડના વિસ્તારો હોય, ડુંગરપુર સાઈડના વિસ્તારો હોય, પાલનપુર સાઈડના વિસ્તારો હોય તેમાં પણ વરસાદ જોવા મળશે. હવે વાત કરીએ આવતીકાલે બપોર પછીનો જે સમયગાળો છે, 3 વાગ્યા પછી તેની તીવ્રતા વધશે. જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, મહુવા, તળાજા, પાલીતાણા, જેસર પંથકમાં ક્યાંક ક્યાંક ભારે વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, લુણાવાડા, બાંસવાડા તેમજ આબુ રોડ, અંબાજી સાઈડના વિસ્તારોમાં તીવ્રતા વધશે. દક્ષિણ ગુજરાતમાં પણ તીવ્રતા વધારે રહેશે. 30 તારીખની વાત કરીએ, જેમાં 30 તારીખમાં પણ બપોર પછીનો જે સમયગાળો છે, જેમાં સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, અમરેલી ભાવનગરની અંદર વધારે તીવ્રતા રહેશે.
છૂટો છવાયો ભારે વરસાદ મહેસાણા, હિંમતનગર, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, લુણાવાડા, ડુંગરપુર, આબુ રોડ, અંબાજી સાઈડના વિસ્તારો હોય, દક્ષિણ ગુજરાતના વિસ્તારો હોય તેમાં પણ વરસાદ પડવાની સંભાવના છે. 31 તારીખની વાત કરીએ તેમાં પણ ગુજરાતમાં પડશે હળવાથી ભારે વરસાદ. પહેલી તારીખની વાત કરીએ તેમાં પણ કેટલાક વિસ્તારોમાં સામાન્ય હળવો વરસાદ રહેશે. પહેલી, બીજી તારીખ અને ત્રીજી તારીખમાં વરસાદની તીવ્રતામાં ઘટાડો થશે. 3 તારીખથી 4 તારીખના ગાળાની અંદર તીવ્રતા વધી શકે છે. જેમાં 4 તારીખની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી તેમજ દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી સાઈડના વિસ્તારો હોય તેમાં વરસાદની તીવ્રતામાં વધારો થશે. વાત કરીએ હવે આપણે 5 તારીખની, તો 5 તારીખની અંદર ગુજરાતમાં વધારે વરસાદ જોવા મળશે. જેમાં 5 તારીખે સવારના 10 વાગ્યાના સમયગાળાની અપડેટ જોઈએ, જેમાં ખાસ કરીને વરસાદી સિસ્ટમ જે છે તે ગુજરાત સુધી પહોંચી જશે અને ગુજરાતના જે વિસ્તારો છે જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, તળાજા, મહુવા, બોટાદ, જસદણ, ગોંડલ, રાજકોટ અને ચોટીલા સાઈડના વિસ્તારો હોય, મોરબી તેમજ સુરેન્દ્રનગર, અમદાવાદ, ધોળકા, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, લુણાવાડા સાઈડના વિસ્તારો હોય તેમજ હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, બાંસવાડા સાઈડના વિસ્તારો હોય તેમજ જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે વડોદરા, છોટાઉદેપુર, રાજપીપળા, ભરૂચ તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ, આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો હવે આપણે વાત કરવાની છે ખાસ કરીને બપોર પછી 5 તારીખે કયા વિસ્તારમાં વધારે વરસાદ જોવા મળશે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ જૂનાગઢ, અમરેલી, ભાવનગર, અલંગ, તળાજા, મહુવા, જેસર બગદાણા પંથક તેમજ રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, જસદણ અને બોટાદ સાઈડના વિસ્તારો તેમજ વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ, ધોળકા, રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, બાંસવાડા, ખેડબ્રહ્મા, પાલનપુર તેમજ ભરૂચ, રાજપીપળા, સુરત, નવાપુર, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની જે સંભાવના છે તે આપણને 5 તારીખની અંદર સૌથી વધારે જોવા મળશે. 5 તારીખે સાંજના 8-9 વાગ્યાનો જે સમયગાળો છે તે દરમિયાન સિસ્ટમ ગુજરાતની એકદમ ઉપર હશે, ત્યારે ગુજરાતના ઘણા બધા વિસ્તારો છે જેમાં વરસાદની તીવ્રતામાં વધારો થશે. વાત કરીએ હવે આગામી સમયમાં રાત્રિના સમયગાળા દરમિયાનની અપડેટ, જેમાં રાત્રિના 12-1 વાગ્યાના સમયગાળા દરમિયાન સિસ્ટમ વધુ મજબૂત બનશે અને મધ્ય ગુજરાતના વિસ્તારો, ઉત્તર ગુજરાતના વિસ્તારો સુઈગામ, પાલનપુર, મહેસાણા, પાટણ, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, દાહોદ, છોટા ઉદેપુર આ બધા વિસ્તારો અને દક્ષિણ ગુજરાત સુધી ભારે વરસાદ આપણને જોવા મળશે.
6 તારીખની વાત કરીએ, 6 તારીખે સવારના 7 વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં ભાવનગર, બોટાદ, અમરેલી, મહુવા, તળાજા, ઉના, જુનાગઢ, ગોંડલ આ બધા વિસ્તારોમાં ભારે મેઘતાંડવ જેવો વરસાદ. સુરેન્દ્રનગર, રાજકોટ, ચોટીલા અને કચ્છ સુધી સિસ્ટમ ફેલાશે. સૌથી વધારે રાધનપુર સાઈડના વિસ્તારો, મહેસાણા, વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, લુણાવાડા, ગોધરા, નડિયાદ, ધોળકા કે જેમાં રીતસરનું મેઘતાંડવ જોવા મળી શકે. ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, દાહોદ, રાજપીપળા, ભરૂચ, સુરત આ બધા વિસ્તારોમાં પણ સિસ્ટમની અસર જોવા મળશે. વલસાડ, ડાંગ, સુરત, નવસારી આ બધા વિસ્તારોમાં પણ 6 તારીખની અંદર વધારે વરસાદ રહેશે. બપોરના સમયગાળાની વાત કરીએ, સિસ્ટમ આખી ખંભાતના અખાતના કાંઠે હશે, એટલે કે ભયંકર વરસાદ ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, રાજપીપળા, ભરૂચ, દાહોદ, પંચમહાલ, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, જૂનાગઢ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ આ બધા વિસ્તારોમાં વધારે અસર જોવા મળશે. તો સિસ્ટમ કઈ રીતે આગળ વધશે તેની વાત કરીએ, આ રીતે સિસ્ટમ આગળ વધવાની છે. આગામી સમયની અંદર 6 તારીખે બપોર પછીના સમયગાળામાં પણ સિસ્ટમની અસર સમગ્ર ગુજરાતમાં જોવા મળશે અને રાત્રિનો જે સમયગાળો છે તેની વાત કરીએ તો 5, 6, 7 તારીખમાં કચ્છમાં પણ વરસાદ જોવા મળશે. સમગ્ર કચ્છના જે વિસ્તારો છે જેની આપણે વાત કરીએ તો કચ્છના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે, જેમાં લખપત, ખાવડા, રાપર, ભુજ, માંડવી, ગાંધીધામ, નલિયા સહિતના વિસ્તારો હોય. ખંભાતના અખાતથી સિસ્ટમ 7 તારીખમાં આગળ વધી ક્યાં જશે તેની વાત કરીએ તો સુરેન્દ્રનગર સાઈડના વિસ્તારો હોય, ભાવનગર સાઈડના વિસ્તારો હોય, તેમાં ગાંધીનગર, અમદાવાદ, મોરબી, સુરેન્દ્રનગર, ભાવનગર, વડોદરા આ બધા વિસ્તારોમાં વધારે અસર જોવા મળશે. 7 તારીખે બપોર પછીનો જે સમયગાળો છે તેમાં પણ સિસ્ટમની અસર આપણને જોવા મળશે. આ રીતે સિસ્ટમ ગુજરાત ઉપર સક્રિય છે. આગામી સમયમાં 7 તારીખે બપોર પછી મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર અને કચ્છ સુધી સિસ્ટમ ફેલાશે. 8 તારીખની અંદર વહેલી સવારે 3થી 4 વાગ્યાના સમયગાળામાં લખપત, રાપર, ગાંધીધામ, ભુજ, માંડવી, નલિયા, લખપત સહિતના જે વિસ્તારો છે, જામનગર, મોરબી સાઈડના વિસ્તારો છે, તેમાં સૌથી વધારે અસર જોવા મળશે. અને 8-9 વાગ્યા સુધીની અપડેટ જોઈએ તેમાં જામનગર, દેવભૂમિ દ્વારકા પ્રભાવિત થઈ શકે, જેમાં બપોર પછીના સમયગાળામાં દ્વારકા, ઓખા, ભાટિયા, ખંભાળિયા, જામનગર, ધ્રોલ, સાવડી, વાંકાનેર આ બધા વિસ્તારો અને કચ્છના વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ જોવા મળી શકે. એકાદ બે દિવસ આઘું પાછું થઈ શકે, પરંતુ આવનારી સિસ્ટમ સૌરાષ્ટ્ર, કચ્છ અને દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી સહિતના વિસ્તારોને અસર કરી શકે. પોરબંદર સુધી તે સિસ્ટમનો ટ્રફ લંબાઈ શકે. ખંભાતના અખાતથી આ સિસ્ટમ અરબ સાગરની અંદર જઈ રહી છે, જે ભારે પવન પણ ફૂંકાઈ શકે. હવે તેની વાત કરીએ આજની પવનની ઝડપની વાત કરીએ તો 25થી 30 સુધીની પવનની ઝડપ, કોઈ કોઈ વિસ્તારોમાં જોટાના પવનો રહેશે. આવતીકાલે પણ પવનની ઝડપ નોર્મલ રહેશે, 30, 31. પહેલી તારીખની અંદર પવનની ઝડપ 40થી 45, બીજી તારીખમાં પણ નોર્મલ પવન રહેશે. જ્યારે 5, 6 તારીખથી પવનની ઝડપ વધશે, જેમાં સિસ્ટમ ગુજરાત ઉપર રહેશે. દક્ષિણ ગુજરાતમાં 60 સુધીની પવનની ઝડપ, સૌરાષ્ટ્રમાં 50 જેવી. 7 તારીખની વાત કરીએ તેમાં પણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતની અંદર પવનની ઝડપ વચ્ચે. 8 તારીખમાં સૌરાષ્ટ્રની અંદર 60થી 65ની ઝડપે ઝોટાના પવનો કોઈ કોઈ વિસ્તારોમાં ફૂંકાઈ શકે. 9 તારીખ અને 10 તારીખની અંદર પવનની જે ઝડપ છે તે કચ્છની અંદર વધારે રહેશે. તો આ રીતે ગુજરાતમાં વરસાદની સંભાવના રહેલી છે. તો ખેડૂત મિત્રો, આ હતા મહત્વના આજના હવામાન.